અંકલેશ્વર મુઢેશ્વરી માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરાયો હતો ચાર દિવસીય અંતર્ગત વિવિધ પૂર્વ મંત્રી પ્રણેશ મોદી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત સમાજના આગેવાનો વિશેષ હાજરી આપી હતી ભરૂચ સહિત રાજ્યભર માંથી સમાજના વિવિધ મંડળના પ્રમુખ અને હોદ્દેદારો પણ ચાર દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક વિધિમાં જોડાયા હતા અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મોડ ઘાંચી સમાજની કુળદેવી માં મોઢેશ્વરીજીનું ભાવ મંદિર હાસોટ રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોડ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકા બડિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે કરવામાં આવ્યું છે મહોત્સવ મહાસુદ દસમના રોજ કરવામાં આવ્યો હતો

જ્યારે ત્રીજા દિવસે પ્રાતઃ પૂજા તથા મંદિરના પરિસરમાં મૂકી શોભાયાત્રા હોલ વાસ્તુ પ્રધાન હોમ પ્રસાદ વાસ્તુ યોજાઈ હતી અંતિમ દિવસે સોમવારના રોજ કળશ સ્થાપન વધારાની મૂર્તિની પ્રતિષ્ઠા હવન શ્રીફળ સાંજે હોમવામાં આવ્યું હતું આ ઉપરાંત મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેનો હજારો ભક્તોએ લાભ લીધો હતો ચાર દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં રોજે રોજ રાજ્યભરમાંથી સમાજ ના વિવિધ મંડળના ઉપસ્થિત રહ્યા હતા અંતિમ દિવસે અંકલેશ્વર હાસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ સુધીભાઈ ગુપ્તા અનિલભાઈ પટેલ જિગ્નેશભાઈ પટેલ સહિત શહેરના આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા